નમસ્કાર, આજે આપણે એક એવી વસ્તુ પર ચર્ચા કરશું, એક એવા ટોપિક ઉપર ચર્ચા કરશું જે ખૂબ જ અત્યંત જરૂરી છે પોતાની લાઈફસ્ટાઈલની અંદર. આજે આપણે વાત કરી છે પોતાની સ્કિન ટાઈપ અને સમર જ્યારે આવતું હોય છે, કયા પ્રકારની પ્રિકોશન્સ લેવાની લોકોને જરૂરત છે, ખાસ કરીને એક બિઝનેસ વુમન હોય, બિઝનેસ પર્સન હોય ને જે બહાર જતા લોકો છે, જે કામ કરતા હોય છે ને ડેલી હાર્ડવર્કના લીધે એમની સ્કિનને કેટલી જરૂર છે હાઇડ્રેટ રહેવાની ને સમર સિઝન આવી રહી છે ને કયા પ્રકારની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. તો આપણે આજે સુરત નહીં, ગુજરાતની મોસ્ટ ફેવરેટ જે સખિયા ક્લિનિક છે, આજે આપણે અહીંયા મોજૂદ છીએ. આપણી સાથે સખિયાના જે ડિરેક્ટર છે ડૉક્ટર જગદીશ સખિયા આપણી સાથે મોજૂદ છે. જી સર, સમર સિઝન શરૂ થઈ ગઈ છે, કયા પ્રકારની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે? મોસ્ટ ઓફ લોકોને પોતાના સ્કિન ટાઈપ નથી ખબર, તો એ બાબતે તમે શું કહેશો?
સર્વપ્રથમ તો ડૉક્ટર સખિયા જગદીશ, અમારા સખિયા સ્કિન પરિવાર છે, એમના તરફથી આપ સૌને હાર્દિક શુભકામના કે દિવાળી, હોલી પર્વ આવી રહ્યો છે અને બધા સેલિબ્રેશનમાં મગ્ન છે, તો સાથે સ્કિનનું પણ એટલું જ ધ્યાન રાખવાનું. સમર અત્યારે ટેમ્પરેચર ડે બાય ડે વધી રહ્યો છે અને skin being a largest organ છે આપણા શરીરનું, કે સૌથી મોટામાં મોટો અવયવ છે, તો એની જવાબદારી પણ એટલી જ વધારે હોય છે. તો સ્કિનમાં છે ને, આપણે ભારત ઋતુ અને વેસ્ટર્ન કન્ટ્રીમાં ફરક શું છે? આપણે ત્રણ ઋતુ આવે: એક્સ્ટ્રીમ ગરમી, એક્સ્ટ્રીમ કોલ્ડ અને મોન્સૂનમાં ભેજવાળી વાતાવરણ. તો અત્યારે સમરમાં જે એક્સ્ટ્રીમ જે હીટને લીધે છે ને, સ્કિનમાંથી મોઇશ્ચર અને વોટર છે ને એકદમ ઘટી ગયું હોય, ડિહાઇડ્રેશન કહેવાય. તો સૌથી ઇમ્પોર્ટન્ટ અમારા સ્કિનમાં જો તમે બધી લેઝર ટ્રીટમેન્ટ, બધી એસ્થેટિક ટ્રીટમેન્ટ, તમે ટેબ્લેટ ખાઓ, એ કરતાં સૌથી વધારે જો ઇમ્પોર્ટન્ટ હોય ને તો હાઇડ્રેશન. તમે તમારું 20 કિલો વજનમાં 1 લીટર પીવું જોઈએ, તો તમારો અગર 60 કેજી વેઇટ હોય તો દિવસનું 3 લીટર પાણી હોવું જોઈએ. એવરી 20 કેજી 1 લીટર હોવું જોઈએ. તો આ હાઇડ્રેશન સૌથી ઇમ્પોર્ટન્ટ છે. લોકો સૌથી સસ્તું છે, ઇઝી છે, પણ સૌથી નિગ્લેક્ટેડ પાર્ટ છે. જે સ્કિન, જે પાણી જેનું પ્રમાણ નહીં હોય એની સ્કિન ઇઝીલી ટેનિંગ થઈ જાય હોય, ઇઝીલી ડેમેજ થતી હોય, ઇઝીલી બ્રેકઆઉટ થતા હોય છે અને અમારી કોઈ પણ એસ્થેટિક ટ્રીટમેન્ટનો રિસ્પોન્સ પણ બહુ ઓછો આવતો હોય. તો હાઇડ્રેશન એક નંબર વન ચીજ છે. સ્કિન ટાઈપ છે ને, આપણી ઇન્ડિયન સ્કિનમાં મેઇન પાંચ ટાઈપની સ્કિન આવે. એક ઓઇલી હોય, પછી ડ્રાય સ્કિન હોય, એક સિઝનલ સ્કિન આવે કોઈને, પછી એક કોમ્બિનેશન સ્કિન હોય કે ભાઈ ટી ઝોન છે એ ઓઇલી હોય, બાકીનો ડ્રાય હોય, અને એક સેન્સિટિવ સ્કિન હોય કે સ્કિન એકદમ પતલી હોય, કંઈ પણ કોઈ મેકઅપ કરે, ઇવન કંઈ પણ આઉટડોર જાય તો સ્કિન તરત રેડ થઈ જાય. તો એ સ્કિન એકદમ પતલી હોય એ લોકોને સેન્સિટિવ સ્કિન. તો તમારી જે સ્કિન ટાઈપ પ્રમાણે પ્રોડક્ટ યુઝ કરવી બહુ જરૂરી છે, કારણ કે અત્યારે તમે જુઓ, સોશિયલ મીડિયામાં એટલી એડ આવતી હોય, એમેઝોનમાં ને બધી જે એટલી બધી પ્રોડક્ટ મળતી હોય તો આપણને ખબર નથી હોતી કે કઈ, કારણ કે યુઝ્યુઅલી કોઈ ફ્રેન્ડ કે <clears throat> કોઈ યુટ્યુબમાં કોઈ ઇન્ફ્લુએન્સર કે આ પ્રોડક્ટ વાપરો, પછી અમારી પાસે જ્યારે આવે ત્યારે પ્રોબ્લેમ વધારીને આવે છે. તો ઓઇલી સ્કિન પ્રમાણે તમારા પ્રોડક્ટ યુઝ કરવાના, ડ્રાય સ્કિન પ્રમાણે તમારા પ્રોડક્ટ યુઝ કરવાના. તમારો સનસ્ક્રીન, તમારો ફેસ વોશ, તમારો નાઇટ ક્રીમ છે, તમારું સ્ક્રબ છે, તમારું ક્લિન્ઝર છે, તમારું ટોનર છે, તો ઇવન તમારું shampoo, conditioner, hair oil, body lotion, એ બધું તમારા સ્કિન ટાઈપ પ્રમાણે યુઝ કરવું બહુ જરૂરી છે, તાકી તમારે કોઈ સ્કિન, કારણ કે સ્કિન છે ને લાર્જેસ્ટ ઓર્ગન છે. આપણે છિદ્રો હજારો મિલિયન્સ બિલિયન્સના પ્રમાણમાં છિદ્રો હોય. હવે સમરમાં છે ને હ્યુમિડિટીને લીધે છે પસીનો વધારે થાય, મોઇશ્ચર થોડો વધારે નીકળે, એટલે છિદ્રો બ્લોક ઇઝીલી થઈ જાય, એટલે પિમ્પલ્સ બહુ નીકળે. પાંચ કોમન જે સ્કિન પ્રોબ્લેમ છે સમરમાં અમારી પાસે આવતો હોય, એક પિમ્પલ્સ આવતા હોય, એક પિગમેન્ટેશન થતું હોય વધારે, એક સનબર્ન થઈ જતું હોય, સ્કિન થોડી બળી જતી હોય, ખાસ તો સ્વિમિંગમાં, વોટર પાર્કમાં ગયા હોય કે તો પછી સ્કિનમાં તડકામાં જે બેસે ત્યારે. પછી પ્રીમેચ્યોર એજિંગ, રિંકલ્સ, ઝુરિયા છે ને સમરમાં થોડી વધારે દેખાવા મળે, કારણ કે ડિહાઇડ્રેશન વધારે થતું હોય, બરાબર. અને પાંચમું છે ફંગલ ઇન્ફેક્શન. લોકોને ફંગલ ઇન્ફેક્શન, ધાધર કહેવાય ને, દરાજ છે, એ લોકોને ફ્રિકવન્ટલી થતું હોય. એટલે ફંગલ ઇન્ફેક્શન, ઓબેસિટી છે, ડાયાબિટીસ છે, એક જગ્યાએ લાંબો સમય બેસી રહેવાનું હોય, આવા બધા પ્રોબ્લેમ થતા હોય ને એને લીધે ફંગલ ઇન્ફેક્શન ફ્લેરઅપ વધારે થાય. લોંગ ટર્મ સ્ટીરોઇડ લેતા હોય, બરાબર, અને મેડિકલ ક્રીમ સ્ટોરમાંથી સ્ટીરોઇડ ઇન્ડ્યુસ ક્રીમ લગાડતા હોય, ઘણીવાર હું તરત સારું થઈ જાય પણ તરત પાછું થાય. એટલે આ બધી પ્રોબ્લેમ થતા હોય. અને નાના બચ્ચામાં ગમરિયા હોય, ગુમડા થતા હોય, આ કોમન વસ્તુ છે. એટલે સ્કિન હાઇજીન બહુ અગત્યનું છે. તમારું જે બાથનો સોપ છે, અત્યારે એન્ટિસેપ્ટિકવાળો સોપ યુઝ વધારે કરવો જરૂરી છે, જેના વારંવાર ગુમડા નીકળતા હોય. એન્ટી ફંગલવાળો સોપ યુઝ કરવાથી તમારે ફંગલ ઇન્ફેક્શન તમે અવોઇડ કરી શકો. માથામાં ઘણા એને ફોલિક્યુલાઇટિસ, પસવાળી ફોલ્લી થતી હોય, ડેન્ડ્રફ થતું હોય, તો એને એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ એ ટાઈપનું લેવું જોઈએ અને કન્ડિશનર એ ટાઈપનું યુઝ કરવું જોઈએ. સમરમાં બને ત્યાં લગી હેર ઓઇલ ઓછું નાખવું જોઈએ, અથવા નાખવાનું હોય તો કલાક બે કલાક રાખીને એને વોશ કરવું જોઈએ, નહીંતર હું છિદ્રો પેક કરી નાખે, બરાબર. કપડાં તમારા કોટનના પહેરવા જોઈએ, ટાઈટ એકદમ ઓછું પહેરવું જોઈએ. સનસ્ક્રીન તમારું SPF 30-50 minimum હોવું જોઈએ અને બ્રોડ સ્પેક્ટ્રમ સનસ્ક્રીન હોવું જોઈએ. એટલે યુવીએ અને યુવીબી બંનેને પ્રોટેક્ટ કરવું બહુ જરૂરી છે. ઘણીવાર હું ખાલી યુવીબી પ્રોટેક્ટ કરે, યુવીએ પ્રોટેક્ટ નહીં કરે, તો ખાસ અંદર લખેલું છે. જેની ઓઇલી સ્કિન હોય ને એને જેલ બેઝ સનસ્ક્રીન યુઝ કરવાનું અને જેની ડ્રાય સ્કિન હોય ને એને ક્રીમ બેઝ સનસ્ક્રીન યુઝ કરવાનું, બરાબર. અને સિરમ છે, વિટામિન સી સિરમ છે, જેને ટેનિંગ ઇઝીલી થતું હોય એને ડે ટાઈમે વિટામિન સી સિરમ યુઝ કરવાનું અને નાઇટમાં અગર મેચ્યોર સ્કિન હોય તો રેટિનોલ બેઝ છે એ સિરમ યુઝ કરવાનું. અને જેને ઇઝીલી પિગમેન્ટેશન આવતું હોય એને નાયસિનામાઇડ અને ઝિંક બેઝ સિરમ આવતું હોય, જેને ઓપન હેડ્સને જેને જે વારંવાર બ્લેક હેડ્સ, વ્હાઇટ હેડ્સ થતું હોય એ લોકોએ સેલિસિલિક બેઝ સિરમ આવતું હોય તો એ લોકો યુઝ કરવાનું હોય. 1%, 2% depend on skin.
અને ટોનર અને જે એક્સફોલિએશન છે ને, વીકલી કરવું જરૂરી છે. અગર સ્કિન તમારી થોડી ઓઇલી અને થીક સ્કિન હોય તો વીકલી, અધરવાઇઝ 15 દિવસે તમારે એક્સફોલિએશન બહુ જરૂરી છે. અને બોડી છે ને, યુઝ્યુઅલી આપણે ફેસનું ધ્યાન રાખતું હોય પણ નેક, કાન, હાથનું બહુ ધ્યાન નહીં રાખતા હોય, તો સનબ્લોક પણ તમારે હાથમાં જેટલો ખુલ્લો પાર્ટ છે ત્યાં એટલું જરૂરી લગાવવાનું. અને બોડીનું જે સનસ્ક્રીન છે આવે ને, યુઝ્યુઅલી મોઇશ્ચરાઇઝિંગ અને સનસ્ક્રીન 2 in 1 આવતા હોય એ યુઝ કરવાના, તાકી મોઇશ્ચરાઇઝિંગ કરે અને સન પ્રોટેક્શન પણ કરે. અને જેને વારંવાર ફંગલ ઇન્ફેક્શન, ધાધર થતી હોય, એ લોકો એન્ટી ફંગલ પાવડર ડેઇલી સવારે ત્યાં છાંટવો બહુ જરૂરી છે, કારણ કે આખો દિવસની એક્ટિવિટીમાં ત્યાં પછી પસીનો, ડર્ટ થાય તો ફંગલ ઇન્ફેક્શન ઇઝીલી થાય. તો બસ આટલું ધ્યાન રાખો. પાણી પુષ્કળ પીવો, ફ્રૂટ છે, સલાડ છે, એનું પ્રમાણ વધારી દો, સિઝનલ ફ્રૂટ છે એ વધારી દો, બેલેન્સ ડાયટ ખાઓ, પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ, વાઇટામિન્સ, મિનરલ્સ, આયર્ન, થોડું રીચ ફૂડ લો. 30-45 મિનિટ તમારો ડેઇલી એક્સરસાઇઝ બહુ જરૂરી છે ટુ બૂસ્ટ મેટાબોલિઝમ. સ્કિન છે ને છેલ્લો ઓર્ગન આવે, લીવર, કિડની, બાકી બધા વાઇટલ ઓર્ગન છે, એટલે બ્લડ સપ્લાય ત્યાં ઇઝીલી જાય, પરંતુ સ્કિનમાં તમારે પ્રયત્નથી લાવવું પડે. એટલે તમારે કોઈ યોગા છે, મેડિટેશન છે, કોઈ બી કાર્ડિયાક છે, કોઈ એક્ટિવિટી બહુ જરૂરી છે. 8 કલાક સ્લીપ પણ બહુ જરૂરી છે, કારણ કે યુઝ્યુઅલી આખા દિવસની એક્ટિવિટીથી સ્કિનને રિપેરિંગનો ટાઈમ મળવો જરૂરી છે, તો સ્લીપ પણ જરૂરી છે. અને ડીસ્ટ્રેસ, એકદમ ખુશ રહેવાનું, તો સ્કિન ડિઝીઝ તમારાથી દૂર રહેશે અને તમારી સ્કિન હંમેશા લીએ હેલ્ધી અને ગ્લોઈંગ રહેશે. Thank you.
તો આ તમે સ્કિનની વાત કરી કે સ્કિન કેવી રીતે કાળજી રાખવી જોઈએ. હવે આપણે વાત કરીએ કે તમે હેર અને સ્કિન ને એસ્થેટિકની વાત કરીએ તો જે સ્કિન ઉપર આપણે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોતું છે કે આપણું ક્લોધિંગ સ્ટાઇલ. એટલે ક્લોધિંગ સ્ટાઇલમાં અત્યારે ફેશનને અપનાવવા જઈએ તો કંઈક સ્કિનને હાનિકારક થતું હોય છે. તો ઘણા બધા એવા ફેબ્રિક્સ છે જે આપણને સ્કિનને નુકસાન કરતું હોય છે, તો એ બાબતે કઈ ટિપ્સ તમે આપો?
કારણ કે અત્યારે છે ને ફેબ્રિક્સ છે, સિન્થેટિકનું પ્રમાણ વધતું જાય છે અને નેચરલ જે છે એ કોટનનું પ્રમાણ ઘટતું જાય છે. પરંતુ અત્યારે કોટનમાં બહુ સારી ક્વોલિટીના ક્લોથ્સ મળે છે. સમરમાં તમારે બને ત્યાં, કારણ કે જે પેલું કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન ને બધું જે છે, જે સર્ક્યુલેશન છે તે એ આવા ક્લોથિંગને લીધે હેમ્પર થાય. કોટન હોય ને એમાંથી એ આરામથી બહાર નીકળી શકે. એટલે તમારા સ્કિનમાં જે ટેમ્પરેચર ઇન્ગ્રેડિયન્ટ હોય કે જે ટેમ્પરેચરનો બદલાવ હોય એ ઇઝીલી તમારા એન્વાયરમેન્ટ સાથે એડપ્ટ થઈ જાય. ઓલું તમે ક્લોઝ રાખો તો એડપ્ટ નહીં થાય, એટલે અંદર અંદર પછી બેક્ટેરિયા, ફંગસ, વાયરસ છે ને એ ગ્રો થાય અને બીમારી આવ્યા રાખે. અને પછી એ તમે ક્લોથ બરોબર જો સાફ નહીં કરો, અથવા ઘણી વખત છોકરાઓ અત્યારે ટીનેજરો 2-3 દિવસે કપડાં ધોતા હોય, તો પછી એ ફંગસ ઇન્ફેક્શન બીજાને પણ સ્પ્રેડ થાય અને એને પણ સ્પ્રેડ થાય. એટલે કોટનના ડેનિમ છે એ અત્યારે જે લાઇટ વેઇટવાળા છે ને એ વધારે પહેરવાના, અને કોટનના શર્ટ છે, ટ્રાઉઝર છે એ તમારે બહુ જરૂરી છે. ઇવન તમારો જે નાઇટ ડ્રેસ છે પણ એ ટાઈપનો હોવું જરૂરી છે, કારણ કે અત્યારે શું છે, ફંગલ ઇન્ફેક્શન એટલું કોમન છે, મારી પાસે લગભગ રોજના લગભગ 30-40% જે પેશન્ટ છે એ ફંગલ, બેક્ટેરિયલ, વાયરલ ઇન્ફેક્શન વાળા આવે છે. અને જો આટલી તકેદારી રાખો લાઈફસ્ટાઈલનો તો એ બીમારીથી તમે બચી શકો અને વારંવાર ન થાય.
તો આપણે વાત કરીએ કેવી રીતે ડૉક્ટર જગદીશ સખિયાએ પોતાની જે ટિપ્સ છે, જે ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે ફોર સમર સિઝનમાં કેવી રીતે પોતાની સ્કિનની કાળજી રાખવી જોઈએ ને કેવી રીતે પોતાની સ્કિનને હાઇડ્રેટ રહેવું કેટલું જરૂરી છે, સનસ્ક્રીન છે, ડિટેનિંગ છે, એ કેટલું જરૂરી થઈ જાય છે. જેમ તેમણે જણાવ્યું કે તેમના ક્લિનિકમાં દરરોજ 30થી વધારે ફંગલ ઇન્ફેક્શન્સ અને વાયરલના રોગો વધારે આવતા હોય છે, પેશન્ટ્સ વધારે આવતા હોય છે. તો આ ટિપ્સ તમારા જીવનમાં જરૂર અપ્લાય કરજો, કારણ કે ડૉક્ટર જગદીશ સખિયા જે ગુજરાતમાં સૌથી વધારે ટિપ્સ આપનાર અને સૌથી બેસ્ટ ક્લિનિકમાં ગણાતા એક એવા ડૉક્ટર છે જેમની સ્કિનના જે ટ્રીટમેન્ટ છે એ વિશ્વ પ્રખ્યાત છે.